ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી શારીરિક શોષણના બનાવો વધી રહ્યા છે, ત્યારે ફરી એક ઘટના સામે આવી છે. kheda જિલ્લામાં દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવી છે. એક નરાધમે બ્લેકમેઇલ કરી ડાકોરના જલાલુદ્દીને મહિલાને પીખી નાખી. છેલ્લા કેટલાય સમયથી આવી ઘટનાઓ સતત પ્રકાશમાં આવતી રહે છે, ત્યારે આવા નરાધમોને કડકમાં કડક સજા આપી એક દાખલો બેસાડવો જરૂરી બની ગયો છે. જુઓ અમારા અહેવાલમાં નરાધમે કેવી રીતે બ્લેકમેઇલ કરી મહિલાને પીખી.
kheda જિલ્લામાં નોંધાઈ દુષ્કર્મની ફરિયાદ. વિધર્મી યુવક સામે નોંધાઈ દુષ્કર્મની ફરિયાદ. વિધર્મી યુવક બન્યો હેવાન. ઠાસરા તાલુકાના એક ગામે રહેતી 32 વર્ષીય પરિણીતાએ નોંધાવી ફરિયાદ. મોબાઈલ બતાવી બ્લેકમેલ કરી આચર્યું દુષ્કર્મ. નરાધમ જલાલુદ્દીને 4થી વધુ વખત આચર્યું દુષ્કર્મ. નરાધમ જલાલુદ્દીન ઉર્ફે ગુરુ ઉર્ફે ગોટુ સામે ડાકોર પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. ડાકોર પોલીસ મથકે વધુ એક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે, જેમાં ડાકોરના શખ્સે પરિણીતા પર દુષ્કર્મ આચર્યું છે. પરિણીતાના બીભત્સ ફોટા પાડી ફોટા ડિલીટ કરવાના બહાને 4થી વધુ વખત હોટલની રૂમમાં લઈ જઈને તેમજ પિયરમાં પહોંચેલી પરિણીતા સાથે આ શખ્સે દુષ્કર્મ આચર્યું છે. ઠાસરા તાલુકાના એક ગામમાં 32 વર્ષીય પરિણીતા કટલરીની ચલાવે છે કેબિન. નજીકમાં જ નરાધમ જલાલુદ્દીનની શરબત સેન્ટરની આવેલી હતી દુકાન. નરાધમ જલાલુદ્દીનની સતત નજર રહેતી હતી પરિણીતા પર. પરિણીતા પર નરાધમે બગાડી હતી દાનત. નરાધમ જલાલુદ્દીન મોકાની જોઈ રહ્યો હતો રાહ. એક દિવસ પરિણીતા નજીક આવેલા વિસ્તારમાં લઘુશંકા અર્થે ગઈ. જલાલુદ્દીન ઉર્ફે ગુરુ ઉર્ફે ગોટુએ મોકાનો ઉઠાવ્યો ફાયદો અને લીધા બીભત્સ ફોટોગ્રાફ્સ. બીભત્સ ફોટોગ્રાફ્સ પરિણીતાને બતાવી શરૂ કરાયું બ્લેકમેલિંગ. નરાધમ પરિણીતાને ઇશારા કરી મોબાઈલ બતાવી કરતો હતો બ્લેકમેલિંગ. ફોટોગ્રાફ્સ ડિલીટ કરવાના બહાને નરાધમે પરિણીતા પર જાતીય અત્યાચાર ગુજાર્યો. એક વખત નહીં પરંતુ ત્રણ ત્રણ વખત નરાધમ જલાલુદ્દીને મહિલાને પીંખી. આખરે મહિલાએ હિંમત કરી પોલીસ સ્ટેશન પહોંચી સમગ્ર હકીકત જણાવી. ઠાસરા તાલુકાના એક ગામે રહેતી 32 વર્ષીય પરિણીતા પોતે કટલરીની કેબિન ચલાવે છે. અહીંયા નજીકમાં શરબત સેન્ટરની દુકાન જલાલુદ્દીન ઉર્ફે ગુરુ ઉર્ફે ગોટુ નસરુદ્દીન પઠાણ ચલાવે છે. આ પરિણીતાના નજીક આવેલા વિસ્તારમાં લઘુશંકા અર્થે જતી હતી, ત્યારે આ જલાલુદ્દીન ઉર્ફે ગુરુ ઉર્ફે ગોટુએ તેણીના બીભત્સ ફોટોગ્રાફ્સ લીધા હતા, જે બાદ આ ફોટોગ્રાફ્સ પરિણીતાને બતાવ્યા હતા, જેથી પરિણીતા ગભરાઈ ગઈ હતી અને આ ફોટોગ્રાફ્સ ડિલીટ કરવા જણાવતા આ શખ્સે ઇશારા કરી મોબાઈલ બતાવી બ્લેકમેલ કરતો હતો.
બાદમાં આ જલાલુદ્દીન ઉર્ફે ગુરુ ઉર્ફે ગોટુએ પરિણીતાને ડાકોર ખાતેની એક હોટલની રૂમમાં લઈ જઈને તેણીની મરજી વિરુદ્ધ કૃત્ય આચર્યું હતું. ત્યારબાદ પણ નરાધમે પરિણીતાના તેણીના પિયરમાં આવેલી ત્યારે અને એ બાદ એક બગીચા ખાતે શરીર સંબંધ બાંધ્યો હતો. સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન ખાતે ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 608/24થી એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. ગુનો બીએનએસની કલમ 64(2) અને 115(2), 351(2) મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. ગુનાની જે વિગત જોવામાં આવે તો ડાકોરના એક 32એક વર્ષની ઉંમરના બહેન છે કે તેઓ ડાકોર બસ સ્ટેન્ડ નજીક એક વ્યવસાય કરતા હતા. એમના સામે એક દુકાન ચલાવનાર જલાલુદ્દીન ઉર્ફે ગુરુ ઉર્ફે ગોટુ નસરુદ્દીન પઠાણ કરીને જે એક ઈસમ છે, એ ઈસમે આ જે બહેન છે એ બહેન જ્યારે વોશરૂમ વગેરે જતા હોય એ વખતે એમના ફોટો પાડી અને આ બેનને ધમકી આપીને જણાવેલું કે જો તમે મારી સાથે સંબંધ નહીં રાખો તો હું તમારો આ ફોટો વાયરલ કરી દઈશ. એવી ધમકી આપી અને બેનને ડાકોર ખાતે આવેલ એક ગેસ્ટ હાઉસમાં અને સાથે સાથે જ્યારે બેન પોતે પોતાના પિયર બારડોલી ગયેલા ત્યારે તેમના પતિ એમને મૂકીને આવી ગયેલા હોય તે વખતે બારડોલી સુધી જઈ આવે અને ત્યાં આગળ પણ એ બેનને આ જ બાબતે તેને એન કેન પ્રકારે બ્લેકમેલ કરી અને તેને પોતાની સાથે સંબંધ રાખવા માટે ફરજ પાડેલી. અને આ અનુસંધાને આ ફરિયાદી બેને ડાકોર પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરાવતા એ ગુનો પોલીસે રજીસ્ટર કરેલ છે અને એ આધારે હાલના આ કામના આરોપીની અટકાયત કરવામાં આવેલી છે.
પરિણીતા હિંમત કરતા જ નરાધમ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ આવા લોકોમાં આવી હિંમત આવે છે ક્યાંથી? કદાચ આ મહિલાએ પહેલા જ હિંમત કરી પરિવારમાં વાત કરી પોલીસ સ્ટેશનને જાણ કરી હોત તો આ નરાધમની આટલી હિંમત જ ના વધી હોય. ખેર, પણ મહિલાએ હિંમત કરતા હાલ નરાધમને પોલીસે દબોચી લીધો છે અને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, B India news.